ધુમાડો ચોથી નીકળે છે યાર તારી. આ કોમ થઈ ગયું, નીકળી. જોવા દેજે, અંદર સોનાના સિક્કા બિક્કા જ નહીં. બોડો સોય નહીં, સોય નહીં. 200 રૂપિયા કોમ આવશે, વેચી કાલું. સાફ તો કરવા દે, મેલો સાતો. કોણ ચાલ્યા તું?
બોલો મારા કાકા.
કોણ ચાલ્યા તું?
જીન.
સોથી પડ્યો છે તું એ હોય. પોટલી બોટલી નહીં આવી રહ્યો?
જીન શું, હું બોટલી બોટલી નથી મારતો.
કઈ રીતે હું મન લગતો જીન જા?
એવું?
એ આવ કરું પાછું પહેરાય લ્યા. હું મોની જો, મોની જો, મોની જો, તું જીન છે. હવે પાછું ના આવતો તો ધોત્યો બોત્યો. હું કીધું લે, આપણો ગામમાં ફરીને આવ્યો, ઉપર તાર ગલ લઈ લો. હેડ આઈ રહ્યો શાક.
હોય છે, લઈ કાઢ.
અલ્યા તારી પાવડો જ ભૂલી ગયો. ત્યાં પાવડો લેતા, પાવડો લેતા આય. હું મારી નાખશો. કો આવી રહ્યો? મારી ના તો ભોડા બોડા હમણાં પટી ગઈ. લેટમાં અંગાતે હરખો પકડ, એમ ના પકડાય.
પાવડો તું લઈ લે, લે અમારો ઘરમાં ના લે.
હું કઉ છું.
એ પોટલી, એ પોટલી, ઓભળાય છે નહીં ઓભળાતું?
હા. બોલ.
શું જાય છે?
બસ તારા પોણા આવ્યો તો.
બે બે.
લે, ચમ મારે છે લ્યા?
મીચો મેલી.
તો તેને કેને મેલી?
હું આ હાથમાં પાવડો છે.
બે સિવાય બીજું કયું છે? લે ઝપકે લ્યા.
અલે આ જોક પણ જોક.
તું આમ બેજે આગળ.
લે હું આગળ બેહું લે. તું બે ઉભો રહો.
એ છે લ્યા, કોઈ છે લ્યા? એ પોટલી.
હું છે?
કોઈ છે?
કોઈ નહીં, બે તું.
એટલે કોઈ મારે છે લ્યા? એટલે કોઈ મારે છે લ્યા? કોઈ છે?
કોઈ નહીં.
કે લે, કોઈ લાયો છે અંગા તું?
કોઈને નહીં લાવ્યો.
અલ્યા એ કોઈ મારે છે લ્યા? લે પોટલી.
હું છે લ્યા?
આપણા બે સિવાય કોઈ છે નહીં, મારે છે કોણ મને?
બે હવે બે બે એક વાત કહું બે. તું એ કોઈને મિલતો ના, નકર તારો એ ભોડું ફોડ કાઢે. બે કોઈને બે એક વાત કહું, કોઈને કહેતો ના.
એટલે કોને કહે છે? હા બોલ.
એક વસ્તુ લાવ્યો છું.
શું લાયો છે?
જીન.
તું જા પોટલી, એમને એમને મેલ.
માં
લ્યા કોની અવાજ આવે છે લ્યા?
કહું છું કે
હા તો યાર મારે નહીં લ્યા.
બે શાંતિ બે બે રહી વાત બે રહી.
પણ મન તો દેખાડતો નહીં કો છે.
ના દેખાય તો
શું છે?
કીધું ને તને હેડ ગોમમાં જતા આવ્યો ઓટો માં હેડ ગોમમાં જે ઓટો માં
લેડ.
એમ હેડવાનું માંગાત તું અમે જે બરોબર મારતો બારતો નહીં ને, નકર ભોડું ફોડ કરે ને પાવડો બાગ હેડ.
પેલા આગળ તું લાગે એક તો છે.
હમણે હેડ જો તો આગળ જો હેડ.
એ પેલા આગળ લેજે પેલા આગળ જો.
હા જો હેડ.
અલા ઉભો રે,
તો છે અવાજ લ્યા.
એને ચમત્કાર દેખાડી આપણું.
બતાડી દઉં.
લ્યા જેટલો મોટો જીન છે લ્યા, જેટલો મોટો છે લ્યા, આ રહ્યો છે લ્યા.
ભાઈ બનશે મારો.
આ જો કે લ્યા.
એ ભાઈબંધ ભાઈબંધ નહીં કરવાનો, જીન કહેવાનો, નકર તને ખાઈ જઈશ.
એ હું તો ઘેર જાઉં છું લ્યા.
બસ એટલે સાવકા આવી વાતો યાર.
હા, ભાઈબંધ નહીં, જીન જીન કહેવાનું.
આપણે બે ભાઈબંધ નહીં.
ગુસ્સે આવી જાવ ને તો ખાઈ જાય તને.
હું ખાઈ જઈએ. હા એક ગોડાનમાં મેલા ને આ બધું પટેલો કે એ એ અડવાને
એ અડવા બડવાનું નથી.
આ બ્રેક છે.
હોવા અડવા બડવા નથી, નકર તને ખાઈ જઈશ. ગુસ્સે આવી ગયો તો.
હું તો ઘેર જાઉં છું લ્યા. હું તો ઘેર જાઉં.
કઈ ના કરો અમાય તો ખાલી આમાં બકાય એ ને.
મન બીક લાગે છે લ્યા.
હજી ગુસ્સે થયો નથી.
હેડ આ તો આપડે મારતે હેડ વીવી વાળી પોટલી મારતે હેડ.
હેડ હેડ. અરે તારે આપવાનું છે ગાત, તારે પીવું નહીં?
જીન પીએ એવી વાત કરે છે?
મને તો બીક લાગે છે.
ઓહો, સમ ના પીવા?
ના.
ઇંગ્લિશ પવરાવ.
પેલાભાઈ નામ નહીં લેવાનું મારા આગળ.
ઇંગ્લિશ પાઉ છે. આ નહીં લો હેડ. હા ગતરમાં અડ્ડા ઉપર હેડ.
અડવાન નહીં.
બિલકુલ બે એક બાજુ બે, તને ખબર નહીં પડતી.
બ્રેક મારું છું.
તો નહીં મારવી તો એ તો ઊભો થઈ જાય મારો ભાઈ બંધ પાછો.
લે, હું કઈ રીતે મોનું તું જીન્સ?
એ બસ રેવા દે, લે રેવા દે. માં ધોતે ઉતારી નાખ્યો તો ઉતારી નાખ્યો તો ઉતારીને પાછું ચડાઈ દીધું.
બગાડ્યો તું. વિશ્વાસ નહીં આવતો.
હા ચેક કરવું છે?
ચેક કરું નહીં, મારી ઈચ્છા પૂરી કરવી હોય તો કહો.
કરવું જ ખાલી.
મારી ઈચ્છા પૂરી કરવી છે.
બોલ બોલ, કરી હાલ છે બોલ.
મને ડોહી લઈ લો.
મારા જ લગ્ન નથી કર્યા ને તને તો દીવડે અહીંયા લઈ આલું.
એના જ નહીં લગન ત્યાં તાણ પછી અમે યાર દેશી પીએ છીએ યાર, ઇંગ્લિશ ઇંગ્લિશ કરો.
તો ઈચ્છા બીચ્છા કોઈ પૂરી કરાવો યાર. પૈસા આલો કે થોડા યાર, એટલા ઠપ્પા આલો પૈસા.
પૈસા જોવે છે તારે?
English English.
એ આપણું કામ નથી, હું જીન છું. ના ચાલે.
ગાડી આલે હેડો, ગાડી ગાડી.
ગાડી લઈ દઉં ચાલ.
પેલો આગળથી ઘોડો નીકળે છે ને?
લઈ દઉં ચાલ.
બ્લેક ગોળો એ રહ્યો લાઈ
હા, બ્લેક ઘોડો.
ચાલ.
આલો.
હા હા.
આમ તો નહીં ગમતું.
નહીં ગમતી?
ના.
આવી ગઈ લે, આઈ આઈ.
હારી હા, હારી છે હો લ્યા, હારી ઘૂઘરાવાળી છે.
ગંદન લાગે છે ને ગાડી.
હા હા હા, બરોબર છે. બોની ગયો પછી જીન્સ છે હો. અમા ખોલ દે.
ઉભો રહો.
અંદર પથરા જ નહીં ભરેલા. એ ભૈયા ખોલે.
અરે કાલની વર્ધી રાખેલી છે, આજ તો જવું પડશે. એટલે ધણીએ કીધી તો કે કાલ બપોરે આવશું. એટલે જતો. એટલે પેલા હું કરે મારી ગાડી જોડે? એટલે પેલા બે જણા મારી ગાડી જોડે શું કરે છે? કોઈ છેડખાની ના કરે યાર, લોચો થઈ જાય. એટલે મારા હારા ચોર તો નહીં. જવા દે, જવા દે.
10,000 રૂપિયા ખર્ચો છે લ્યા. અલે એ શું કરે છે લ્યા? અલે અરે
ઓય અલ્યા એ
ગાડી મારી છે, તમે ગાડીને એવું કેવું કરો છો?
મેલે લ્યા, કેની ગાડી છે?
બંધ કર, નેચર ઉતર, નેચર આય.
આ ગાડી અમારી છે, અમાર ભાઈબંધે ગિફ્ટ આલી છે.
ઓમ જા કે લ્યા,
એ
તું નેચર આય ને ના બી મિલું, નેચર આય.
ફોટો ફોડી નાખે લ્યા.
લાવજે લાવજે, આ ભોડું ફોડી કાઢે, એનું ભોડું ફોડી કાઢે. મારો ભાઈબંધે ગિફ્ટ આલી છે, ખબર પડે છે?
શું છે લ્યા?
ગાડી મારી છે, તમારી બાની નહીં ચોરાયું.
એ હું છે લે?
આ કોણ બોલ્યું?
હું છે લે? હું છે લે? હું છે લે?
એટલે એ ધક્કો છે મેલ્યું મને તમે.
હે?
કોને ધક્કો મેલ્યો છે?
ધક્કો કેમ મળ્યો?
અલ્યા કોને ધક્કો અલ્યા કોને ધક્કો મેલ્યો છે?
મી ને મેલી લે ધક્કો. અલે એ
ઉભો રે.
અલ્યા અમે નહીં મેલ્યો.
ક્યાં ગામના છો તમે?
તાણા મેલે મેલ લ્યા, મેલજે આ હરાન મેલ.
મેલ જે મેલ હારાન મેલ મેલ લ્યા મેલ.
મેલ ખબર પડે લાય.
ઉભો રહો, એનું ગેર પાડો, ઉભો રહો.
કમ્પ્લીટ ગાડી કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, જલ્દી જા, મેલ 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 મેલ, ચાર્જિંગ આવી ગયું.
મેલ મેલ મેલ
મેલ મેલ મેલ મેલ હારાન મેલ, આપણી ગાડી છે લ્યા.
મેલ મેલ.
એ કાકા, ઓ માજો.
ઉભો રહો, બ્રેક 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 મારવાનું, બ્રેક મારવાનું.
આ ધોકો કેમ અત્યારે આવે છે યાર?
કઈ યાર અલ્યા
ટપ્પલ એવું લેવા મારે છે?
મેલ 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 બોડા બીજી મેલ
મેં નહીં મેલી લ્યા,
કોને મેલી જાય?
મેં નહીં મેલ.
મેલ બીજી મેલ.
અલ્યા અમે નહીં મેલતા લ્યા, અલ્યા અમે નહીં મેલતા.
એ મારો ફોન આવ્યો, ઉભો રહે, મારો ફોન આવ્યો, ઉભો રહે.
ટપ્પલે ના મેલો.
ના થાય અલ્યા લ્યા,
ઓમાય ઓમાય
આવવું પડશે. આવ હેડો આવ. એ ઓ મારી વાત કહું, હું જઉં છું, કોમ આવી છું.
આ સમ પોટલી બોટલી આપણે
ના પોટલી બોટલી ના મારાય. પેલા કાકાની, હા હોજે આવશું.
હોજે આવજે તાણ.
પેલા કાકાની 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 બૈરું મરી ગયું છે, એટલે જવું પડશે યાર, જવું પડશે હો.
સારું યાર, જજે ભાઈ જજે. હા, એ મગજનું પોટલી કરી નાખ્યું. ઓમાય તને એક વાત કહું,
એ તમે યાર મને વાત કરો ને યાર, આ ધોકો તેમ હવામાં ફળે છે યાર. એ કોણ પેલા
ઓમાય કોઈ કહેતો ના હો પાછું.
ના કહું.
કઈ આયર્યો
આ તો ચા બા છે કે નહીં?
સાબાનું નહીં આયર્યો.
તો
આ લોટો છે જીનનો,
કયો જીન?
જીન જીન નેકળે છે ને બતાવું. જો બે હોય બે, બે હોય બે, કોઈ ના કરે બે.
આજે માન્યો વગર
મારી માની છો કે ભાઈ બનશે મારો.
પણ મને તો નહીં દેખાડતું.
જોવું છે?
ઓવા,
એનો ધોત્યો બોત્યો ઉતારતો ના, બરોબર? મારો ઉતારતો એ રીતના. બતાવી દે ને, બતાવી દેજે. બતા હેડ વગાડ હેડ વગાડ.
આ કઈ જાતનો છે જીન?
ગોડા રંગીલો પિંગીલો જીન્સ છે, તાણે ખબર પડે છે?
આ બધી ઈચ્છાઓ પૂરી કરે રહ્યો જીન છે.
હવે રંગીલો પિંગીલો.
હાથ મિલાવ, હાથ મિલાવશે
હા
તો તાણા
જીન, આ તો રંગીલું પિંગીલું જીન છે.
તમારી એક સમસ્યા છે, દૂર કરશે આ રહ્યો?
બોલો ખ્વાહિશ બોલો તમારી.
પૂરી કરશે?
1000 રૂપિયા લાગશે, પૈસા હાલવા પડે, એમને એમ ના થાય.
પૈસા તો કોઈ થોડું બી નહીં હો પૈસા.
તાણા જતા રહો, કોઈ ના થાય.
જો જાય ઓ બે. હવે આજથી ધંધો ચાલુ કરવાનો છે, બરોબર? કોઈ આપણા પણ આવે આ રીતના કરવાનું, 500,000 રૂપિયા લઈ લેવાના.
પૈસા લેવાતા હી?
મારો કોમ કરવાનું છે, તારો કોમ છે?
પૈસા ના લેવાય.
લેવા લેવા 500.
નો લેવાય પૈસા, પૈસા લેવાતા હી.
500.
હું જતો રે.
ના ના ના, હાજ નહીં લો. હેડ લે, લે પકડી લે તારું હેડ. એને તો ખબર પડી જશે કે આપડે બિઝનેસ કરવાનો છે.
હું કીધું?
કોઈને કોઈને હેડો.
કોક કીધું નહીં તમે?
ના, રંગીલા રાજા તમે યાર.
બે જાઓ ગાડી.
ગાડી કોણ ચલાવશે?
હા, તમે બે જાઓ.
ગાડી કોણ ચલાવશે?
અરે હું ચાલે, તું બે જા ડ્રાઈવર વગર.
લોક છે યાર ગાડી. હા.
જો જો, ચાલુ કરું છું.
લ્યા, ગાડી વાળી ઓટો મોટો જ ચાલતો છે ને. આ કોક ઠોકી નાખે સારું છે ને, હાળો નંગ તારું બીક લાગે.
ચાલો.
હા, જાઓ દો.
જો હેડે છે લે.
લ્યા, તો હારું આપો આપ કરે છે સ્ટેરિંગ બિસ્ટેરિંગ બધું.
અલા, બીક તો નહીં લાગતી લે?
એ નો.
વાતાળા આટલો બી કરો.
બસ ઊભી કર દો.
છે ને પાવર? છે ને શેકડી પાવર? બોતા તને ઉતારું બોલે. આવી જા હેડ. હાલો.
અલે, આ ગાડી કના પૂછીને લાયા તમે?
મને તો ચલાવતાય નહીં આવડતી યાર.
તો આઈ તેરી જ ગાડી મારી, તમે કના પૂછીને લઈને આવ્યા હોય કણ?
એટલે પણ મને ચલાવતાય નહીં આવડતું. એટલે કોક યાર નો કે યાર હમણાં કોઈને નહીં આ તો મને અલ્યા અલ્યા
એટલે કના કે તું કણ? અલ્યા, મેલવાન નહીં લે, જો તને કહી દઉં, મેલવાન નહીં.
અલ્યા મારા હાથ તો હોય હતા યાર. શું મને અલ્યા હું નહીં મેલતો,
તો મેલે જમ. મેલા કોણ મને તારા જેવો કોઈ સત ના.
મને ખબર નહીં લ્યા.
અલ્યા, આ રૂમાલ ચમ હવા ઉડે છે? અરે, તે કોઈ કાવતરો કર્યો છે, બોલ મારા ઉપર.
અલ્યા અલ્યા સોય નહીં કર્યો.
તો મારો રૂમાલ ચમ હવામાં જાય?
બે વાત કોક એક વાત કહો બે.
મને તો લાગે છે ગાડી, આ ગાડી તમે કોઈ કરીને લાયા હો.
તા કોમ બમ કાઢો છે, કોમ બમ કાઢો છે. તારી ખ્વાહિશ બોલ ખાલી.
હું કહું
વડા બંકો પૂરી કરી આલ છે. બે ભાઈ
તે રીત તું પૂરી કરી આલશે ખ્વાહિશ, તું મને કહેજે પેલા.
એ બે નસે બે.
બે ખ્વાહિશ તો પૂરી કરી હાલ. 1000 રૂપિયા થઈ.
અલ્યા પણ મારી ખ્વાહિશ જ પૈસોની છે યાર.
એમ ના ના થાય, મફત ના થાય.
એ પૈસોમાંથી તું લઈ લેજે 1000 રૂપિયા.
એમ ના થાય. એડવાન્સ કરો હેડો,
હેડ 2000 રૂપિયા લે.
એડવાન્સ કરો, એમ ના થાય. શું કરશો?
કને કે તું લ્યા?
કોઈ નહીં, આ તો ભાઈ બનસામાં ઓ કણ ફોનમાં કોન્ટેક્ટ થાય છે, ફોનમાં કોન્ટેક્ટ થાય છે.
ચો
હેડો એડવાન્સ કરો, હેડો પૈસા લઈને આવજો.
પણ હું તને શું કહું, હું તને તું મારી ખ્વાહિશ પૂરી કરે પૈસોની, હું તને એમાંથી 2000 રૂપિયા દે જા 1000ની જગ્યાએ.
વાયદો કરો, પાકો વાયદો કરો, હેડો.
અલ્યા રૂમાલ ચોથી આવી લ્યા?
એ તો મેલ હતા, આપણે કરીએ છીએ બધું મેલ.
સારું હેડ, તું જે દાડા પૈસા લે એમાંથી 2 લાખ રૂપિયા આલ દે તને.
સાણા હાલશે પૈસા. ઓ બધું નહીં, હેડો. તારે કેટલા લેવાના છે પૈસા?
માં લેવા એ 5 કરોડ.
એટલા બધા ના થાય, એટલા બધા છે આપણા ખાતામાં.
પણ તું કને પૂછે છે હોય કન લ્યા?
અરે ફોન ચાલુ છે યાર, મારા ફોન ચાલુ છે ફોન.
તો બરોબર કરી હાલ કે યાર પૈસા લાવી હાલ કે હું તને 2 લાખ રૂપિયા લે જા 5 કરોડ.
ખાતામાં તો 1 રૂપિયો જ પડ્યો છે.
અલ્યા કોણ બોલે છે લ્યા?
આ તો ફોનમાં બોલે છે, આ ફોન હોય કોણ મેલો છે, કઈ સ્પીકર ચાલુ છે.
અરે તમે ડફોડ બનાવો છો. આજ પછી ગાડી બાડી અડતા નહીં તમે, નકર તમારા ટોટિયા આજે નહીં રે. હા સાચું કહું આજ તમને.
આવું બકી જાય છે લે.
જા દે, આ તો કેટલા ને કેટલા હાલો એક મુર્ગો બનતો હતો ને એમાં પૈસા વાળો આવી ગયો. તું અડના અડના મને અડના પાડો નહીં,
પાડી દઉં, પાડી દઉં, પાડી દઉં, પાડી દઉં. હાલ તું જો, ખાલી જો જો આમ
પાડો નહીં, નહીં પાડો. બે લે, બે તું બે.
પાડી દઉં.
હું હાળા લખણ ખોટા ના બકાય તો
હું આનો બકીન જાય, બકીન એનો જાય. આ બકી બકીન જાય છે ને.
બનતા તો તું હાળો લખણ ખોટો છે, તને ખબર ના પડે.
પાડી દઉં હાલ જ, બકીન એનો જાય.
ના પાડો. એક કામ કર, બીજો મુર્ગો દોડી હે હોકશું બીજું તાણ હેડો.
હા હેડો હેડો હેડો.
શું હોય છે કો મારે લ્યા?
ઓ ઉપરથી માલ લઉં તાણે જોવું છે.
શું વાત કરે? તાણ હેડ જોઈએ. લાય લાય, પેલો પકડાય કે એ ચો લઈને જા.
હાડો તાણે
આમ જા, હાથમાં હું મેલ્યો.
તને ખબર ના પડે તો.
ના ના એ ઓય ઓય પાછો હોય. હું જોવા તારી તાકાત.
હું થયું?
બધા ઉપરથી નેતા ભૂસકો મારે, તું નેતાથી ઉપર જા, મન તન ખરો મોનું. હેડ હા જા.
નેચેથી ઉપર જતો રહું, ઉડીને તો જતો રહું.
હા જબ્બર છે, તું તો ઉપર જ જતો રહ્યો. અલ્યા અલ્યા ચો જ્યો? શું જોયો? ચો જ્યો લ્યા? નીકળ ગયો. જો હારું એ જે હાળો લખણ ખોટો વેચી મારું એના ચો જઈને કબા.